નમસ્કાર, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરીશું એજ્યુકેશનની. તમને ખબર છે કે જ્યારે કોમ્પિટિશનનો જમાનો છે, સ્પર્ધાત્મક યુગ છે, ત્યારે દરેક વિદ્યાર્થીને પોતે ભણી ગણીને પોતાની એક કરિયર બનાવી છે અને એમાં એ પોતાની કરિયર ચૂઝ કરતા હોય છે. કયા સબ્જેક્ટ, કઈ લાઈન લેવી, આ બધી જ જે કહેવાય કે પસંદગી વિદ્યાર્થી પોતે કરતા હોય છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં પણ હવે શિક્ષણ પહોંચ્યું છે અને ત્યાં પણ સરકાર જે પ્રમાણે શિક્ષણને લઈને જે મુહિમ ચલાવી રહી છે, આદિવાસી વિસ્તારના બાળકો પણ જ્યારે ભણી રહ્યા છે, ત્યારે ભરૂચના સાંસદ જે મનસુખ વસાવા છે, શૈક્ષણિક કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં એમણે જે સંબોધન કર્યું એ સંબોધનને લઈને ખાસ તો ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે તેમણે વિદ્યાર્થીઓને પોપટની જેમ અંગ્રેજી શીખવાની સલાહ આપી છે અને એમણે કહ્યું કે આજનો જે સ્પર્ધાત્મક યુગ છે, આ સ્પર્ધાત્મક યુગમાં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીનું જ્ઞાન આવશ્યક છે. સાથે એમણે કહ્યું કે સંસ્કૃતમાં એક શ્લોક છે કે જેની પાસે જ્ઞાન નથી તે મૃત્યુલોકમાં પશુ સમાન છે. આ વાત પણ એમણે કરી છે અને એમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું વિષયોનું શું શું મહત્વ છે, કેટલા ઉપયોગી છે અને હવા પાણી વગર જીવન જેમ અશક્ય છે એમ વિષયોના જ્ઞાન વગર પણ જીવનમાં તમારે જો પ્રગતિ સાધવી હશે, તમારે જીવનમાં સફળ થવું હશે તો અશક્ય છે. બીજું આ સંબોધન હતું એ વિદ્યાર્થીઓને પ્રેરણા આપવાની વાત કરી હતી એમણે અને આંતરરાષ્ટ્રીય સ્તરે જો આગળ વધવું છે તો અંગ્રેજી ભાષાનું જ્ઞાન અનિવાર્ય છે અને અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજીનું જ્ઞાન નથી તો તમે એક પશુ સમાન છો, એ વાત એમણે કરી છે. સવાલ એ છે કે શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા અંગ્રેજી, ગણિત અને વિજ્ઞાન કેટલું જરૂરી અને સાથે જ મનસુખ વસાવા સાંસદ એમણે શૈક્ષણિક નિવેદન જે આપ્યું છે એના પર નિષ્ણાંતોના મત શું છે. પેનલમાં મારી સાથે જોડાયા છે UMESH JOSHI, સાયન્સ ટીચર છે. ઉમેશજી, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલમાં. જી, સાથે ધર્મેશ પંડ્યા ઇંગ્લિશ ટીચર છે. ધર્મેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
અને ભારતીય જનતા પાર્ટીના નેતા જે શિક્ષણ સાથે પણ સંકળાયેલા છે અને શિક્ષણની ડિબેટમાં અને શિક્ષણ અંગે સારું નોલેજ ધરાવતા રાજુ દેસાઈ છે. રાજુભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
યસ રાજુભાઈ, આપને પૂછ્યું એ પહેલા મારે ઉમેશભાઈને પૂછવું છે કે ઉમેશભાઈ, જે મનસુખ વસાવા સાંસદે જે પ્રમાણે વાત કરી છે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીનું જ્ઞાન આવશ્યક છે, તો શું માનવું છે, કેટલું જરૂરી છે આ વિષયો ભણવા અને અન્ય વિષયોની પણ કેટલી આવશ્યકતા, શું લાગે છે આપને?
જ્યારે ગણિત અને વિજ્ઞાન શબ્દ નતા ત્યારે પણ ગણિત અને વિજ્ઞાનનો ઉપયોગ તો હતો જ. જન્મની પહેલા અને જન્મ પછી બધી જ જગ્યાએ ગણિતની આવશ્યકતાઓ હતી જ. અને ગણિતની સાથે વિજ્ઞાન કેમ વણાયેલું છે? કારણ કે દરેકની પાછળ એક વિશિષ્ટ જ્ઞાન સંકળાયેલું છે. દરેક જ્યારે વિજ્ઞાન ગણિતનું આવિષ્કાર ઓછો હતો, પ્રચારમાં ઓછો હતો, તેવા સમયે લોકો ચમત્કાર શબ્દ વાપરતા હતા. પરંતુ આ ચમત્કારને જ્ઞાનરૂપી બહાર મૂક્યું ત્યારે તેમાંથી વિજ્ઞાનનો જન્મ થયો. વિજ્ઞાન એટલે વિશિષ્ટ જ્ઞાન, વિશિષ્ટ પ્રકૃતિમાં થતા વિશિષ્ટ અવતરણો વૈજ્ઞાનિક પ્રક્રિયાથી થાય છે કે કોઈ વિશિષ્ટ લાગણીઓ છે. પહેલા જે કંઈ પ્રકૃતિમાં થતી વસ્તુઓને કોઈ કુદરત નહીં, કોઈ અજ્ઞાત વસ્તુઓ કોઈ કરી રહી છે એવું કહેવામાં આવતું હતું. એની સાથે ગણિતને જોડ્યું, ગણિત સાથે વિજ્ઞાનને જોડ્યું અને જીવનની અંદર ગણિત અને વિજ્ઞાનનો પાયો નખાયો. એટલે કે જીવનની શરૂઆત ગણિતથી થાય છે અને એનો પાયો વિજ્ઞાન નખાય છે અને એની જોડે ભાષા એટલે કે વાચા આવે છે ત્યારે જીવનનું સમર્થન થાય છે. એટલે કે જે મેં વાક્ય વાપર્યું, રોટી કપડા ઓર મકાન, એમ જો જીવનને આગળ વધારવું હશે, વિશ્વ ફલક પર જવું હશે તો ત્યાં પણ જ્ઞાન, વિજ્ઞાન અને ગણિતનો સમન્વય જરૂરી છે.
પણ ઉમેશભાઈ, સાથે સાથે ભાષાનું જ્ઞાન કેટલું જરૂરી? આપણે માતૃભાષાને મહત્વ આપતા હોઈએ છીએ, ગુજરાતમાં છીએ તો ગુજરાતી ભાષાને મહત્વ આપીએ છીએ અને એવું કહેવાય છે કે આ બધાની જ જે કહેવાય ને કે જન્મદાત્રી ભાષા છે. જો ભાષા પર એટલી પકડ નહીં હોય તો બીજા વિષયો શીખવા પણ અઘરા છે. ભાષાનું મહત્વ કેટલું આ સાથે?
ભાષાનું મહત્વ એટલા માટે છે કે ધારો કે કોઈ વિશિષ્ટ લેવલનો માણસ જંગલમાં ગયો છે ત્યારે એને જે વસ્તુની જરૂર છે એ વસ્તુ માગવી કેમ? લોકલ પરિભાષા. આપણે તો ગુજરાતમાં છે, બહાર ગયે બોલી બદલાય, ચમ છો ને કેમ છો એવા શબ્દોના પણ અર્થ બદલાઈ જાય છે. બીજા દેશના માણસોને આપણું જ્ઞાન ત્યાં પહોંચાડવું હોય માટે બીજી ભાષા જરૂરી છે, પરંતુ લોકલ લેવલે જે સમજ શક્તિ છે એ લોકલ ભાષાની હોય છે. માટે લોકલ પ્રકૃતિ સાથે સંકળાયેલી ભાષા એ ભાષાનું જ્ઞાનનું મહત્વ સમજાવે છે અને એ મહત્વ, એ જ્ઞાન બીજા વિસ્તારમાં દૂર સુધી પહોંચાડવા માટે અન્ય ભાષાનો સમન્વય જરૂરી હોય.
ચલો, બિલકુલ રાજુભાઈ, સરસ વાત જે પ્રમાણે કરી ઉમેશભાઈ જોશીએ કે ગણિત વિજ્ઞાન એકબીજા સાથે વણાયેલા છે. આ વિષયો નહોતા એ પહેલા પણ ગણિત વિજ્ઞાન તો હતું જ એમ. એક વાત એમણે બહુ સરસ કરી. આપનું શું માનવું છે કે શું કેવું છે સાંસદ મનસુખ વસાવાનું, ખાસ જે એમણે ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી જ્ઞાન આવશ્યક છે એ વાત કરી છે, ખરેખર શું કહેવા માંગે છે મનસુખભાઈ?
એટલે ભાઈ, આમ તો સરસ એવો ટોપિક તમે લીધો છે અને ચર્ચા કરવી બહુ મજા આવે એવી છે. એટલે કહેવાનો અર્થ એવો થાય છે કે ક્યારેક પણ કોઈ સાંસદ હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય અને એ બોલતા હોય તો 100% પરિસ્થિતિના આધીન અને જે આવનારી જે સમય છે એને આધીન બોલતા હોય છે અને ક્યારેક એમના વિચારો રજૂ કરતા હોય છે. એટલે કોઈ પણ સાંસદ, ધારાસભ્ય, મંત્રી કોઈ પણ વિશે હકારાત્મક હોય, નકારાત્મક, તો એમના વિચારો રજૂ કરતા હોય, એની સાથે સમૂહ હોય એવું કહી શકાય નહીં. બીજી વસ્તુ, એમણે જયારે વિજ્ઞાન, ગણિત અને અંગ્રેજીની વાત કરી છે અને સાથે સાથે સંસ્કૃત શ્લોક સાથે જોડીને વાત કરી છે, તો વિદ્યાર્થીઓની અંદર એક મેસેજ પહોંચાડવા માંગતા હતા કે આ જે સદી છે એ 21મી સદી છે અને વિજ્ઞાન ટેકનોલોજી હરણફાળ ભરી રહી છે. અત્યારે હાલની અંદર આપણે જુઓ કે એઆઈ એટલું બધું સ્પીડમાં આપણે જોઈ રહ્યા છીએ એઆઈની, તો એ આપણે કલ્પના નહોતી કરી અને કલ્પના બહારની આખું ટેકનોલોજી એજ્યુકેશન સાથે જોડાયેલી છે. બીજી વસ્તુ એવું કહીશ કે આવનારી પેઢી, હું ક્યાંય ટીકા નથી કરતો કારણ કે આપણે બહુ નોન પોલિટિકલ, કોઈ પોલિટિકલ મારી સામે નથી એટલે ટીકા નથી કરતો દિલીપભાઈ, પણ આપણી જે ભણ્યા એ પેઢીની અંદર જયારે લોર્ડ મેકોલની શિક્ષણ નીતિ અને અત્યારે હાલ સ્વનિર્ભર ભારત કહીએ, આત્મનિર્ભર ભારતની જે શિક્ષણ નીતિ છે, એમાં આસમાન જમીનનો ફરક છે દિલીપભાઈ. આ જે શિક્ષણ નીતિ જે આપણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 આવી, એ પોલિસીની અંદર જો આપણે ગહન અભ્યાસ કરીએ તો આખું આવનારું જીવન ચરિત્ર છે વિદ્યાર્થીને એને ખબર પડી જશે કે આ વિદ્યાર્થી કેવી રીતે તૈયાર થશે, કેવા ફિલ્ડમાં જશે, એની પાસે કઈ શૈલી હશે, એની પાસે કઈ કૌશલ્ય હશે. એટલે આ જે વિકસિત ભારત તરફ આપણે જઈ રહ્યા છે ત્યારે આત્મનિર્ભર ભારતની જે પોલિસી અત્યારે હાલ છે, લોર્ડ મેકોલ, એ આપણે કમનસીબી કહેવાય અને આપણી આવનારી પેઢી છે એ ખૂબ નસીબદાર કહેવાય કે આત્મનિર્ભર ભારતની જે શિક્ષણ નીતિ આપણે 2020માં અપનાવી છે એ વિકસિત ભારત તરફ લઈ જનારી છે. એની અંદર ખૂબ સરસ રીતે વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને આ જે આપણે વાત કરી રહ્યા છે ચર્ચા, એમાં બધાનો સમાવેશ થઈ જાય છે દિલીપભાઈ. માનો કે માન્ય સાંસદ શ્રીએ કહ્યું ગણિત, વિજ્ઞાન અને સાથે સાથે અંગ્રેજી, તો એનો પણ સમાવેશ થઈ જાય છે. આખા માળખું આપણે 5 વત્તા 3 વત્તા 3 વત્તા 4 ઉપર લઈ ગયા છે. માનો કે નર્સરીથી લઈ અને બીજા ધોરણ સુધી 5 એનો આખો ગ્રેડ સિસ્ટમ આપેલી છે. પછી 3, 4, 5, ધોરણ 3, 4, 5 ને પાછું 3 ઉપર આપેલું છે, 6, 7, 8 ને 3 ઉપર આપેલું છે, છેલ્લે જે 9, 10, 11, 12 છે તો એને 4 ઉપર આપેલું છે. તો આખી ગ્રેડેડ સિસ્ટમની અંદર બાળ શિક્ષણ હોય અને માતૃભાષાની શિક્ષણની તો વાત સાથે સાથે કરી છે, પણ આની અંદર વર્ગીકૃત જે કરવામાં આવ્યું છે ને એ શિક્ષણને બાળ શિક્ષણ, કૌશલ્ય શિક્ષણ, ટેકનોલોજીનું શિક્ષણ અને એની સુગમતા સાથે વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી શકે. આવનારા દિવસોની અંદર ઉત્કર્ષ રીતે એને જો કોઈ વિદેશ અભ્યાસમાં જવું હોય કે વિદેશનું કોઈ અભ્યાસ અહીંયા શીખવો છે, એની ભાષાઓને શીખવી છે, ટેકનોલોજીને શીખવી છે, બધું જ નેશનલ એજ્યુકેશન પોલિસી 2020માં આપ્યું છે. ખૂબ અગત્યની વાત દિલીપભાઈ એ છે આ પોલિસીમાં કે માતૃભાષામાં શિક્ષણ એમને ફરજિયાત બનાવડાવ્યું છે આપણે, કે ગુજરાતી છે તો ગુજરાતની માતૃભાષા પડશે.
સાહેબ, મનસુખભાઈ તો માતૃભાષાને મહત્વ નથી આપ્યું, એમણે તો ગણિત, વિજ્ઞાન.
જી, એને પ્લસ વનમાં. એટલે હું એ દિલીપભાઈ મારી વાત કરું કે માતૃભાષાની સાથે સાથે તમારે એક ભાષા શીખવી પડશે. ફોર એક્ઝામ્પલ, અત્યારે હાલ આપણે દક્ષિણ ઉત્તર ગુજરાત,
મનસુખભાઈ કહેવાની જરૂર છે કે ભાઈ આમાં તમે માતૃભાષાને, જે આપણી માતા છે, જે આપણું નહીં ધાવણ જેને કહીએ છીએ, એને તમે ભૂલી ગયા છો મનસુખભાઈ. બીજું આદિવાસી વિસ્તાર છે રાજુભાઈ, હવે ત્યાં જો માતૃભાષા જ બરાબર નહીં બોલાતી હોય અને માતૃભાષામાં શિક્ષણ નહીં આપતા, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી તો બહુ દૂરની વાત છે સાહેબ.
એટલે દિલીપભાઈ, માતૃભાષા શીખવાનો વિષય નતો, તો ભાષા એ તો પોતાના અંદર જયારે બાળક જન્મે તો ત્યારથી હોય છે.
તો મહત્વ આપો, શીખવાની વાત નથી રાજુભાઈ, મહત્વ આપો, આમાં મહત્વ જ નથી આપ્યું.
એટલે નહીં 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 નહીં, નેશનલ એજ્યુકેશન પોલિસીમાં હું દિલીપભાઈ એ જ ચર્ચા કરી રહ્યો છું કે માતૃભાષામાં જ શિક્ષણ મળવું જોઈએ, ચાહે સાયન્સ હોય, ચાહે કોમર્સ હોય કે કોઈ પણ અન્ય ફિલ્ડ હોય, એને માતૃભાષામાં પહેલું શિક્ષણ એને ચોઈસ કરવાનું છે. અન્ય એક ભાષા એને શીખવી પડશે, એમાં એ સિલેક્ટેડ છે. જે અત્યારે હાલ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં આપણે એ પ્રશ્નની ગંભીર ચર્ચા પણ આપણે કરીને જોઈ રહ્યા છીએ. તો એને માતૃભાષાનું મહત્વ અહીંયા આપવામાં આવ્યું છે ભારત દેશની અંદર, અને માતૃભાષામાં વિદ્યાર્થી શિક્ષણ લે અને એની સાથે સાથે એક ભાષા શીખવાની વાત કરવામાં આવી છે. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં દિલીપભાઈ ઘણું બધું એવું સમજવાનું શીખવા જેવું છે કે જે આપણે અત્યારે હાલમાં
પણ પણ હા હા
ઉમેશભાઈ જી, ઉમેશ
દિલીપભાઈ, દિલીપભાઈ મારી વાત,
હા, બોલો. એટલે મારું કે હા, મારું અત્યારે કહેવું એક જ છે કે આપણે પોલિસીની વાત નથી કરી શકતા અત્યારે.
એક મિનિટ.
અત્યારે મુખ્ય મુદ્દો એ છે કે હું એક શિક્ષક તરીકે આનંદ લાગણી એટલા માટે અનુભવું છું કે એક આવા વિસ્તારની અંદર પણ ગણિત, વિજ્ઞાન ને એઆઈ વિષયના જાગૃત વ્યક્તિઓ દેખાયા હશે ત્યારે જ પ્રમુખ બોલ્યા હશે.
દિલીપભાઈ, દિલીપભાઈ, દિલીપભાઈ મારી વાત પૂરી કરું દિલીપભાઈ.
પરંતુ હા, પોલિસી, હા હા
એટલે નેશનલ એજ્યુકેશન પોલિસીની હું એટલા માટે વાત કરી રહ્યો છું દિલીપભાઈ,
રાજુભાઈ, મને તમારો પક્ષ સાચો છે, પણ એ પ્રમાણે ત્યાં ફેસિલિટી પણ આપવી જોઈએ. ટ્રાઇબલ એરિયા છે, તમને ખબર છે કે શું પરિસ્થિતિ છે એજ્યુકેશનની સાહેબ.
હા,
વાત
એ જ કહું છું દિલીપભાઈ, અંબાજીથી ઉમરગામ સુધી એક પણ વિજ્ઞાન પ્રવાહની શાળા હતી નહીં.
હા,
વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહની શાળા જ નથી જોઈ અંબાજીથી ઉમરગામનો. આ દસકો તમે આ 2-3 દસકા પહેલાની વાત કરી રહ્યો છું.
પણ
એ આજની જે અત્યારે હાલ હું વખાણ કરું એ અત્યારે તમને નહીં ગમે, કારણ કે આજ સરકારે
મને તો ગમે.
પણ પણ
જ્યારથી અત્યારે અંબાજીથી ઉમરગામ સુધી વિજ્ઞાન પ્રવાહની શાળા બનાવવી હોય તે ભારતીય જનતા પાર્ટી સરકારમાં શક્ય બન્યું છે. એટલે આવનારા દિવસોમાં અમે અંબાજીથી ઉમરગામની અંદર વધુમાં વધુ ડોક્ટર, વધુમાં વધુ એન્જિનિયર, વધુમાં વધુ અન્ય ફિલ્ડમાં જોડાય એવી આશા સાથે વિદ્યાર્થીઓને શિક્ષણ આપીએ છીએ.
રાજુભાઈ, એક પત્રકાર તરીકે હું તો ખુશ, અંતરિયાળ ગામોમાં આવી ફેસિલિટી પહોંચે, બરાબર છે.
પણ રાજુ, જસ્ટ
યસ ઉમેશભાઈ.
મારે કહેવું એક જ છે કે પિરામિડ સિસ્ટમથી કામ થવું જોઈએ. નો ડાઉટ ફેસિલિટી બધી જગ્યાએ વધી છે, હું સ્વીકારું છું, પણ સાથે શિક્ષકો પણ પહોંચવા જોઈએ. એટલે સાહેબ, મહેરબાની કરીને અત્યારે આપણે મુદ્દે મુખ્ય એ છે કે આ વિસ્તારમાંથી વિજ્ઞાનનો વિચાર આવ્યો એ મહત્વનો છે.
નહીં એટલે
પોલિસી એ પોલિસીની જગ્યાએ છે. અત્યારે મુદ્દો એ છે કે આ
અરે
ઉમેશભાઈ, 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 તમને વિષયની ખબર નથી.
વિચારે છે. હા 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 હમ
તમે એક વિષયને પકડીને બેઠા છો, મેં એને આવરી લીધો છે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં.
હા. સર
માન્ય
ચલો રાજુ, આપણે
સર
સાંસદ શ્રી જે વાત કરી
આવરી લો
સર
એને હું સ્વીકારું વિચારો સાથે,
વસાવા, રાજુભાઈ
સરજી સરજી
પણ હું આખી એજ્યુકેશન પોલિસી સાથે વાત કરી રહ્યો છું ઉમેશભાઈ.
વસાવા, એક મિનિટ ઉમેશભાઈ, રાજુ મનસુખ વસાવા બે પહેલા એક
સરજી સરજી, અત્યારે સરજી, પોલિસીની ચર્ચા હું કરીશ ને તો મને ખબર છે, પોલિસીમાં હું પણ જઈ આવેલો છું. એટલે મહેરબાની કરીને ટોપિક,
તો દિલીપભાઈ, શેના વિશે ચર્ચા કરવાની? દિલીપભાઈ, આપ જણાવો. આ એન્કર જાતે બનવાની જરૂર નથી ઉમેશભાઈને. શેના વિશે ચર્ચા કરું છું?
નહીં, ઉમેશભાઈ સવાલ કરે છે, એન્કર નહીં,
હું ખોટી વાત કરી રહ્યો છું?
મારો વિષય,
નહીં, હું ખોટી
સવાલ કરે છે.
હું એવું, તમે ખોટી નથી કર્યા, હું એવું કહી રહ્યો છું કે એક પોઝિટિવ
વાત કરી રહ્યો છું? અરે, એ વિષયની વાત કરી મેં એ જ વિષયની વાત કરી ઉમેશભાઈ, કે માન્ય સાંસદ શ્રી જે વાત કરી રહ્યા છે એજ્યુકેશન પોલિસીની સાથે ચર્ચા કરી રહ્યા છે, આવનારી પેઢીની ચર્ચા થઈ ગઈ, 21મી સદી ટેકનોલોજી હરણફાળ ભરી એની સાથે ચર્ચા કરી રહ્યા છે.
પણ એના માટે તમારે સંસાધનો પહોંચાડવા પડે, એ પ્રમાણેની ટેકનોલોજી, આ બધું જોઈએ.
એ છે, એનો જવાબ છે મારી પાસે. હા દિલીપભાઈ, છે ને મારી પાસે જવાબ.
રાજુભાઈ, હા, તમારી પાસે તો બધા જવાબ છે, કારણ કે તમે મને કહ્યું દિલીપભાઈ તમને નહીં ગમે.
દિલીપભાઈ, એ જ હું કહું છું, અંબાજીથી હું
હું કોંગ્રેસ પાર્ટીનો નથી કે મને ના ગમે, મને તો ગમશે. મારા છેવાડાના માનવીઓને જો કંઈક મળતું હોય તો મને ગમે. હવે તમારે તો કેવું છે, સવાલ કર્યો એટલે અમે કોંગ્રેસના થઈ ગયા.
મને,
રાજુભાઈ, આ
ના, એવું નથી બોલ્યો દિલીપભાઈ, એવું નહીં, એવું નથી બોલ્યો દિલીપભાઈ, એવું નથી બોલ્યો દિલીપભાઈ, માફ કરજો, આપને
હા, મને પ્રશ્ન ના, રાજુભાઈ એ જ થયું.
નહીં, ના ના, બિલકુલ.
અર્થઘટન આખું ઊંધું લીધું દિલીપભાઈ. એક મિનિટ ઉમેશભાઈ, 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 એક મિનિટ.
ધર્મેશ પંડ્યા, ધર્મેશ પંડ્યા, આવું રાજુભાઈ, આવું બધો સમય તમારી પાસે જ હશે.
દિલીપભાઈના પ્રશ્નો નિરાકરણ લાવજો. દિલીપભાઈ, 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 એક જ 30 સેકન્ડ, 30 સેકન્ડ દિલીપભાઈ, 30 સેકન્ડ, માફ કરજો, આપને અર્થઘટન ઊંધું કર્યું.
ધર્મેશ પંડ્યા, હા બોલો બોલો, ચલો ચલો, પછી તમને એમ લાગશે બોલો.
હું એમ કહેતો હતો કે અત્યારે હાલ કોઈ કોંગ્રેસના પેનલિસ્ટ નથી અને હું આ ચર્ચા કરું યોગ્ય ન લાગે, કદાચ ના ગમે, એમ કહું છું.
હા દિલીપભાઈ, તમે કહ્યું રાજુભાઈ,
વિકાસને તમે સ્વીકારો છો દિલીપભાઈ, વિકાસને તમે સ્વીકારો, હું ક્યાં ના પાડું છું?
ના સ્વીકારવો જ પડે, વિકાસને સ્વીકાર.
મેં એ જ વાત કરી, છેવાડાના માનવીએ પણ વિજ્ઞાન અને એઆઈ વિશે વિચારતું થયું, એટલે હવે આપણે ત્યાં પહોંચવું પડશે, ભાષામાં પણ પહોંચવું પડશે, વિજ્ઞાનમાં પણ પહોંચવું પડશે અને એની તકેદારીની સાવચેતી પણ રાખવી પડશે.
હા,
That is the red signal for us ત્યાં પહોંચવા માટે.
Yes, Dharmesh Pandya કે જે પ્રમાણે મનસુખભાઈ વસાવાએ વાત કરી, બહુ સારી વાત છે, એમાં ના નથી, પણ એમણે ખાસ ઇંગ્લિશ પર પણ ભાર મૂક્યો છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધવા અંગ્રેજી ભાષાનું જ્ઞાન અનિવાર્ય છે. કેટલું જરૂરી છે ઇંગ્લિશ, અને બીજું કે ભાષાની જે માતૃભાષાની જરૂરિયાત પણ કેટલી છે, આ સાથે શું કહેશો ધર્મેશભાઈ?
ચોક્કસ બહુ સારી વાત કરી છે એમણે.
હમ
એક ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે ઇંગ્લિશ, ગ્લોબલ લેંગ્વેજ છે.
હમ
ઇંગ્લિશ વગર લગભગ આજના સમય પ્રમાણે કોઈ પણ કામ પોસિબલ નથી એવું કહી શકાય, કારણ કે ઇંગ્લિશ આવડવું દરેક માટે જરૂરી છે.
હમ
હવે રાજુભાઈ દેસાઈ હોય કે હું હોઉં કે XYZ વ્યક્તિ હોય, તમામ વ્યક્તિઓને ઇંગ્લિશ આવડવું જરૂરી છે. Without English it is quite impossible to survive in this modern era. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કરી છે. પણ શું એકચ્યુઅલમાં એક તરફ આપણા મિત્ર રાજુભાઈ દેસાઈ પણ એવું કહી રહ્યા છે કે માતૃભાષાનું જે નોલેજ છે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે ને માતૃભાષા વગર કશું શક્ય નથી. અને એઝ અ ઇંગ્લિશ ટીચર હું કહીશ કે ડેફિનેટલી મને આનંદ થાય છે કે એક મંત્રીશ્રીએ આટલી સારી વાત કરી કે ઇંગ્લિશને પ્રમોટ કરીએ આપણે.
હમ
પણ જે દેશ કે જે રાજ્ય કે જે શહેર પોતાની માતૃભાષાને છોડે છે ને સાહેબ, એની સંસ્કૃતિ નષ્ટ થતી હોય છે.
ત્યારે જ નષ્ટ
એ પણ હું ભણ્યો છું, મારા શિક્ષકોએ મને ભણાવ્યું છે. હું રાતોરાત વિકસિત નથી થયો, મારો વિકાસ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ થયો છે. એટલે હું આ વિકાસની વાતો જે થઈ રહી છે એ વિકાસની વાતોમાં પણ એટલું જ કહીશ કે જે વિકાસ અચાનક 10 વર્ષમાં કે 14 વર્ષમાં નથી થઈ ગયો, એના માટે પાયા રોપાયા, સીડ્સ રોપાયા, એ સીડ્સમાંથી પ્લાન્ટ થયો અને પ્લાન્ટમાંથી આજે છોડ થયો અને એમાંથી ફળ મળી રહ્યા છે. તો એના માટે દરેકે કંઈક ને કંઈક કોન્ટ્રીબ્યુશન આપેલું છે. તો language definitely mother tongue Gujarati આપણા બધાની, અને મધર ટંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બાળક સૌથી ઇઝીલી કોઈ વસ્તુ શીખી શકતું હોય તો મધર ટંગમાં શીખી શકે છે. ઇંગ્લિશ ડેફિનેટલી અત્યારના ટાઈમ પ્રમાણે બહુ જ જરૂરી છે. ઇંગ્લિશનું નોલેજ હોવું બહુ જ સારી વસ્તુ છે અને ઇંગ્લિશ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ લેંગ્વેજ બની રહી છે આજના સમય પ્રમાણે.
જરૂરી.
અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો આપણે જોઈએ છે કે ઢગલાબંધ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો બની રહી છે, સીબીએસઈ સ્કૂલો ચાલી રહી છે. ઇંગ્લિશનો ક્રેઝ છે એવું કહી શકાય, અને એ ઇંગ્લિશના ક્રેઝને પ્રમોટ કરવા માટે યા પોતાની ટીઆરપી વધારવા માટે સાહેબે જે બી નિવેદન આપ્યું છે ખરેખર આવકારદાયક છે.
<laughs> ટીઆરપી વધારે દરમિયાન એનાથી ટીઆરપી વધતી હોય છે આ નેતાઓની.
સાહેબ, એસી ચેમ્બરમાં બેસીને સ્ટેટમેન્ટ આપવું અને ગ્રાઉન્ડ લેવલ પર જઈને જોવું કે ખરેખર શું ઇંગ્લિશ પોપટની જેમ ભણાવી શકાય છે કે બોલી શકાય છે, ટ્રાઇબલ એરિયામાં જઈને એકવાર ચેક કરી લેવી રિયાલિટી.
બરાબર છે. ઉમેશભાઈ, શું લાગે છે કે માત્ર બોલવું અને પછી એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું એ કેટલું અઘરું ને એમાં ટ્રાઇબલ એરિયા હોય ને ત્યાં આવી વાત કરવી એટલે મનસુખભાઈ નો ડાઉટ સારી વાત તો કરી જ છે, ભાષાને ભૂલે,
આવકારદાયક છે, વાત આવકારદાયક છે, પણ ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી ચેક કરવી પણ એટલી જ જરૂરી છે.
બિલકુલ ભાષાને કદાચ ભૂલ્યા છે, પણ એમનો એક ઉદ્દેશ સારો હોઈ શકે છે, પણ એના માટેનું ઇમ્પ્લિમેન્ટેશન માટે પણ સંસાધનો મેં કહ્યું એમ જરૂરી છે. ત્યાં આ બધી જ સવલતો હોવી જોઈએ, સારું શિક્ષણ, સારી શાળાઓ, ટેકનોલોજી, સ્માર્ટ ક્લાસ, આ પણ ત્યાં હોવું જોઈએ ને.
ના, એટલે વિચાર બહુ જ શ્રેષ્ઠ છે, વિકાસ બહુ સરસ છે, પરંતુ મારો પ્રશ્ન ત્યાં જ થાય છે કે જ્યારે આવા વિચારો રજૂઆત થયા પછીથી ગ્રાઉન્ડ લેવલ પર આવતા ઘણા બધા સમય વીતી જાય છે. નો ડાઉટ પોલિસી બહુ જ સરસ હોય છે, પરંતુ કેટલીક વખત જ્યારે ડિસિઝન આવે, આ કોર્ટ કેસ જેવું થાય છે. એક 1993ની અંદર એક જણે બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો, એને છેક ફાંસી 2013માં થઈ. આવું ન થવું જોઈએ, કારણ કે હું પણ શિક્ષક છું. જે કંઈ ફેરફાર છે જલ્દી અપનાવાય તો સારું, નહીતર શું થાય ખબર? ઘણી વખત ભારતે શૂન્યની શોધ કરી હતી આર્યભટ્ટે, એવું કહેવામાં આવે છે, પરંતુ 11, 12, 13 તો વિદેશથી આવે એવું લાગે છે.
કારણ કે આર્યભટ્ટે શૂન્યની શોધ કર્યા પછીથી પોતાના દેશના માનવોને કન્વિન્સ કરવા માટે એટલો બધો સમય વહી ગયો કે એ વસ્તુ લોકો વિદેશ લઈ ગયા, પાછા લઈ અને બ્રિટિશ પદ્ધતિ આપણામાં દાખલ કરી દીધી.
હમ
એટલે હું એવું વિચારું છું કે ચૈતરભાઈ વસાવા જે નેતાએ કીધું છે એ જલ્દી થવું જોઈએ, સક્ષમ થવું જોઈએ. અમારો બધાનો સહકાર છે એમાં, અમે રાજી છે, કારણ કે દરેક વ્યક્તિ જ્ઞાનથી વધે છે. વિકાસની અંદર, દેશના વિકાસમાં માનવના જ્ઞાનનો વિકાસ બહુ જરૂરી છે, કારણ કે જો જ્ઞાન હશે, ભાષા હશે અને વિશિષ્ટ ભાષાઓનું સમન્વય હશે તો વિશ્વવ્યાપ મળશે આપણને.
હમ
વિશ્વગુરુ થવા માટેનો આ એક પાયો છે. મને એક મસ્ત એક વસ્તુ યાદ આવે છે, એક તેજ દેખાય છે કે જો કદાચ એ તેજની શરૂઆત આ વાક્યથી શરૂઆત થાય કે જે વિશ્વગુરુના સપનાનો પાયો કદાચ નાના ગામડાથી કે આવા આદિવાસી વિસ્તારની શરૂઆત થશે તો મને એ પણ સપનું દેખાય છે. પણ સપનું એ સપનું છે, જોવું જરૂરી છે.
હમ
પરંતુ અબ્દુલ કલામને યાદ કરું છું કે સપનું જોયા પછીથી ઊંઘ ઉડી જવી જોઈએ.
હમ
એમાં ભાજપ સરકારની પણ થવી જોઈએ, કોંગ્રેસની પણ થવી જોઈએ. રાજકીય દરેક વ્યક્તિએ આ વસ્તુને નહીં, કોઈ પણ પક્ષને નહીં, પરંતુ શિક્ષણ જગતના પાયાના સિદ્ધાંતને વળગી રહીને દરેક પક્ષોએ શિક્ષણને, દેશને, ભાષાને, ગણિતને, વિજ્ઞાનને વિશ્વ સ્તર પર, વિશ્વ ફલક પર લઈ જવા માટે દરેકે યોગદાન આપવું જોઈએ એવી મારી ભાવના છે.
ચલો, બિલકુલ સરસ ભાવના છે. પણ રાજુભાઈ, જે પ્રમાણે કહ્યું ને કે સપનું જો સારું જુઓ છો ને જોવું છે તો સુઈ રહો, એ સારા સપનાને પૂરું કરવું છે તો તમારે ઉઠવું પડશે, જાગવું પડશે, એક્શનમાં આવવું પડશે. એટલે મારો સવાલ ત્યાં છે કે જે સાહેબે સરસ વાત કરી ધર્મેશ પંડ્યાએ કે એસી ચેમ્બર્સમાં બેસીને વાતો કરવી ને ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવી, ખાસ કરીને ટ્રાઇબલ એરિયામાં, એ જરૂરી છે. રાજુભાઈ, એક્શનમાં આવવું પડશે. ભલે વાતો સારી કરે છે મનસુખભાઈ, અને હમણાં તો ધર્માંતરણનો મુદ્દો છે, 2 દિવસ પહેલા એનું પણ નિવેદન આપ્યું હતું, મિશનરીઓ છે, ખ્રિસ્તી મિશન, ત્યાં એમને શિક્ષણ આપે છે, ત્યાં એમને આરોગ્ય આપે છે, ત્યાં એમને વ્યસન છોડાવે છે, એટલે લોકો ધર્માંતરણ કરે છે. એટલે કદાચ મનસુખભાઈ વસાવાને આ વાત આવી હોય કે ભાઈ આ ભણો અંગ્રેજી આ તે, પણ એના માટે તમારે આ બધું આપવું પડશે રાજુભાઈ.
નહીં દિલીપભાઈ, કોઈ પણ મેં શરૂઆતમાં કહ્યું કે જ્યારે પણ સરકારની અંદર હોય, મંત્રી હોય, ધારાસભ્ય, સાંસદ, કે પરિસ્થિતિના આધીન, સમયના આધીન, આવનારા સમયને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાક્ય કે કોઈ પણ ઉચ્ચાર કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એનું રહસ્ય પણ હોય કે વિદ્યાર્થીઓ સારું ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી ભણી શકે અને એમનામાંથી પ્રેરણા મળે. માન્ય સાંસદશ્રીએ જણાવ્યું તો એમનામાંથી કંઈક પ્રેરણા મળે, વિદ્યાર્થીઓમાં કંઈક નવી પહેલ થાય તો એવું પણ બની શકે. પરિસ્થિતિ દરેક જગ્યાએ ગુજરાતની ભૌગોલિક વિસ્તાર પ્રમાણે દરેક જગ્યાએ દરેક સમયે દરેક પરિસ્થિતિ સરખી હોતી નથી. પણ મારો કહેવાનો આશય એવો છે કે રાજ્ય સરકારનો હંમેશા ટ્રાયલ રહેલો છે. મેં કહ્યું અંબાજી ઉમરગામમાં વિજ્ઞાન પ્રવાહની શાળાઓ નથી, તો આજ સરકારે આપેલી છે. સ્માર્ટ ક્લાસની વાત કરો છો તો આપણે હમણાં જ લાસ્ટ 9 થી 12 આ ગયા 2024-25માં 20,000 જેટલી કોમ્પ્યુટર લેબ તૈયાર કરીને 9થી 12માં આપેલી છે, સરકારી શાળામાં સ્માર્ટ ક્લાસ આપેલા છે.
બધાના
અને દિવસે ને દિવસે જે રીતે દિલીપભાઈ મને કહેતા આનંદ થાય, કદાચ આપણે સાંભળ્યું હશે કે મહાનગરોની અંદર ખાનગીમાંથી સરકારી શાળાઓમાં પ્રવેશ વધતો જાય છે. એ રીતે અમારે જે મહાનગરોમાં શાળાઓ છે સ્માર્ટ બોર્ડ સાથેની, એવી હું 100% એવું કહું છું કે 100% સ્માર્ટ શાળાઓ નથી બનાવી, તૈયારીઓ ચાલુ રહી છે, એ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છે. ખૂબ મોટી ટકાવારીમાં સ્માર્ટ શાળાઓ સ્માર્ટ બોર્ડ સાથે તૈયાર કરી, હજુ એમાં ઘટે છે, એ અમારે પૂર્ણ કરવાનું છે.
રાજુભાઈ, સારી બાબત છે, સારું બાબત છે.
જી જી
આપે જે પ્રમાણે કહ્યું કે સરકારી શાળાઓમાં સંખ્યા વધી રહી છે, તો એની પાછળ કારણ એક આવે છે કે લોકો આર્થિક મંદી, લોકો
જી.
મંદીમાં
ફી ભરવાના પૈસા નથી, બેફામ ફી થઈ રહી છે, અધધ ખર્ચા થઈ રહ્યા છે અને એને કારણે બાળકો, મા બાપ છે એ નથી ખર્ચો કરી શકતા. એટલે આ
દિલીપભાઈ, સુરેન્દ્રનગરનું કદાચ મારા બે મિત્ર પેનાલિસ્ટ પણ છે, સાંભળ્યું હશે કે એક ધોરણ 8ની પરીક્ષાના વિદ્યાર્થીઓ 32 જેટલા, I think મને આશરે ખબર છે, એ પરીક્ષા પાસ કરી 9મા ધોરણમાં એમને સ્કોલરશીપની પરીક્ષા પાસ કરીને એમને જવાનું હતું ખાનગી શાળામાં.
ખબર.
સાહેબ, એ સ્કૂલના દરેક સરકારી શાળાના વિદ્યાર્થીઓ ના પાડી કે અમારે ક્યાંય ખાનગી શાળામાં જવું નથી, અમે સરકારી શાળામાં ભણીએ છીએ, ઉત્તમ શિક્ષણ મેળવીએ છીએ. તો રાજ્ય સરકારની હંમેશા સરકારી શાળાઓને અવલ્ય અગ્રેસર બનાવવાની અને એની અંદર દિલીપભાઈ મારી વાત પૂરી કરવા, દિલીપભાઈ.
સારી બાબત. સાહેબ, સમય ઓછો છે, તમારી વાત સારી છે, પોઝિટિવ છે, 100% છે.
જી જી.
આ તો મેં એક રીઝન પણ આપ્યું.
એમાં
એટલે પંડ્યા સાહેબ શું કેવું?
એક બીજું દિલીપભાઈ 30 સેકન્ડ.
યસ પંડ્યા સાહેબ.
એટલે ફીની તમે વાત કરી, નહીં ફીની વાત કરી તો એમાં એફઆરસી લાવ્યા, વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે અને ખૂબ સારી રીતે આપણે એ બાબતે ગંભીરથી વિચારણા કરી અને સરકારી શાળાઓ
રાજુભાઈ, બધો સમય સાહેબ ખુલ્લે આમ લૂંટાય છે. રાજુભાઈ, તમે મને પછી બોલાવો છો.
પણ
નહીં
એફઆરસી તમે લાયા,
પણ
એફઆર
અમલ તો થતો નથી સાહેબ. તમને આખા
આજના ન્યૂઝપેપરમાં, પ્રતિષ્ઠિત ન્યૂઝપેપરમાં તમે વાંચો
પણ પણ
પ્રતિષ્ઠિત ન્યૂઝ
દિલીપભાઈ.
એક
ચેનલો ન્યૂઝ પેપરમાં આપી દેવાથી કામ થઈ જ જાય છે.
નહીં, થયેલું હોય એનું હોય, આપેલું ના હોય, થયેલું હોય એના
વેરી ગુડ, અભિનંદન
પણ
ન્યૂઝ.
અભિનંદન સર, તમને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, પંડ્યા સાહેબ, પંડ્યા સાહેબ
પણ પણ એક દિલીપભાઈ, એક મારું એક વસ્તુ કહેવું છે કે હું આપણા દેશની વાત નથી કે બધા દેશની અંદર જે વસ્તુની ફ્રી આવશ્યકતા વધતી હોય એની પડદા પાછળની કિંમત બહુ મોટી હોય છે.
શોર્ટ.
જેમ કહેવાય શિક્ષણ ફ્રી છે, આરોગ્ય ફ્રી છે, પરંતુ પ્રાઇવેટમાં જાઓ ત્યારે એના માટે અનેક ગણા ખર્ચા કરવા પડે છે. તો સરકારે આ પણ વિચારવું જોઈએ કે પ્રાઇવેટીકરણના મુદ્દાની અંદર પણ અગત્યનો મુદ્દો છે આ.
ચલો, સાહેબ બોલો.
સર, રાજુભાઈ દેસાઈ આપણા મિત્ર કહી રહ્યા છે કે આત્મનિર્ભર ભારતની આપણી પહેલ થઈ રહી છે, આત્મનિર્ભર ભારત બની જશે. તો ગામડાના છેવાડાવાળા જે વિસ્તારો છે ત્યાં અગર આપણે ડિજિટલ ક્લાસ શરૂ કરીએ છીએ તો એ ડિજિટલ ક્લાસ સેલ્ફ રિલાયન્સ હશે કે રિલાયન્સ બેઝ હશે?
બિલકુલ, ચલો એનો જવાબ પણ હવે રાજુભાઈ શોર્ટમાં આપી દો એટલે મારે વાત.
જી જી.
રાજુભાઈ પ્લીઝ.
કોઈ પણ જ્યારે પણ કોઈ સ્માર્ટ ક્લાસ હોય, સ્માર્ટ બોર્ડ હોય, એની અંદર હા, એ જ કહું છું, એ જ કહું છું.
વાઈફાઈ જોઈશે એના માટે ભાઈ.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર એ પણ જોગવાઈ છે.
પહોંચી જશે રાજુભાઈ, કહી દો ને,
અને આવનારા સમયમાં, અત્યારે હાલમાં તમે 5G નું નહોતું વિચાર્યું, આપણે 6G ઉપર જઈ રહ્યા છે, ત્યારે નહોતું વિચાર્યું. એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના પ્રયત્નોથી શક્ય છે ને બધું ટેકનોલોજી સાથે જોડાશે.
ચલો, અપેક્ષા રાખીએ બિલકુલ. પણ જે પ્રમાણે રાજુભાઈ દેસાઈએ કહ્યું કે જ્યારે સાંસદ કહેતા હોય, કોઈ જવાબદાર વ્યક્તિ કહેતા હોય, એટલે ચોક્કસ બહુ વિચારીને બોલતા હોય છે, વિચારોને આધીન બોલતા હોય છે. અને ખાસ એમણે કહ્યું કે વિદ્યાર્થીઓને એક મેસેજ પહોંચાડવાની એક વાત હતી અને એમણે કહ્યું કે ખાસ વિજ્ઞાન અને ટેકનોલોજીનો જ્યારે યુગ છે ત્યારે સાંસદે જે કહ્યું છે યોગ્ય છે. અને નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ની પણ એમણે વાત કરી કે જીવન ચરિત્ર વિદ્યાર્થીનું શું છે એને ખબર પડશે ને એ પ્રમાણે આગળ વધશે. સાથે જ વિકસિત ભારત, આત્મનિર્ભર ભારતની એમણે વાત કરી. અંબાજીથી ઉમરગામ સુધીની જે શાળાઓ છે એ વિજ્ઞાનની શાળાઓ ચાલુ કરનાર ભારતીય જનતા પાર્ટી છે. ત્યાં જો કોમ્પ્યુટર હોય, લેબ હોય કે પછી સ્માર્ટ ક્લાસ હોય તો એ આ સરકારે આપ્યા છે. પણ ઉમેશભાઈએ કહ્યું એમ કે ગણિત વિજ્ઞાન બંને એક સાથે સંકળાયેલા છે અને જલ્દી જે કહ્યું કે અપનાવાય એવા આ વિષયો છે. પણ એમણે ખાસ ભાષા પર પણ ઉમેશભાઈએ વાત મૂકી છે અને જ્ઞાનથી વિકાસ થાય છે. વિશ્વગુરુ થવું હોય તો તમારે જ્ઞાન જરૂરી છે, ઉમેશભાઈનું કહેવું છે. અને પહેલા ચમત્કાર થયો પછી જ્ઞાન આવ્યું, એમાંથી વિજ્ઞાન પેદા થયું છે, મૂળ પણ એમણે સમજાવ્યું. ધર્મેશ પંડ્યાએ સરસ વાત કરી કે ઇંગ્લિશ ગ્લોબલ લેંગ્વેજ છે, તમારે જો આગળ વધવું હશે, કંઈ પણ કરવું હશે તો ઇંગ્લિશ જરૂરી છે, સારી બાબત છે. અને મંત્રીએ ઇંગ્લિશને પ્રમોટ કર્યું એ પણ સારી બાબત છે. પણ સાથે જ એમણે કહ્યું એમ કે આપણી ભાષા, માતૃભાષા પણ એટલી જ જરૂરી છે. સંસ્કૃતિમાંથી વિકાસ થાય છે, મધર ટંગને પણ ન ભૂલવું જોઈએ. ચર્ચાનું સમાપન કર્યા છે, સમયની મર્યાદા છે. UMESH JOSHI, DHARMESH PANDYA, RAJU DESAI ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર, આભાર.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આ હતી આજની ચર્ચા, જ્ઞાન વગર અશક્ય જીવન. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, નવા દિવસ સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.